સોળ બેંકોમાં ગુજરાતમાં એકસો ઓગણસિત્તેર ડાયરેક્ટરો એ લાંબા સમયથી કાર્યરત છે. કાયદાની જોગવાઈ મુજબ એમને દૂર કરાવવા જોઈએ, પણ એમના માટે કાયદો લાગુ પડ્યો નથી. એ જ રીતે બીજી એકસો પિસ્તાલીસ સહકારી બેંકોમાં આઠસો ને છોતેર ડાયરેક્ટરો એવા છે કે જેમણે કાયદાની નક્કી થયેલી મર્યાદાનો સમયગાળો પૂર્ણ કર્યો છે, એમને હટાવી દેવા જોઈએ, પરંતુ એમને પદ ઉપરથી હટાવવામાં નથી આવ્યા, કારણ કે ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા છે. અન્ય જગ્યાએ જો ભાજપમાં ન ભળે અને કોંગ્રેસમાં હોય તો એમના માટે આ કડક રીતે કાયદાનું પાલન થાય છે. ત્યારે હકીકતમાં કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. હું માંગ કરી છે મેં કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા અને સરકાર, આ મને આપેલા જવાબમાં સ્પષ્ટ છે કે બંનેની જવાબદારી છે કે પરામર્શ કરીને કાયદાનું પાલન થવું જોઈએ. માનનીય અમિતભાઈ શાહ ભારત સરકારમાં સહકાર મંત્રી છે અને જ્યારે પોતે સહકાર મંત્રી છે ત્યારે એમની વિશેષ જવાબદારી થાય છે કે કાયદાનું પાલન થવું જોઈએ. પોતે જે બેંકમાં, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં હોદ્દા પર રહ્યા ભૂતકાળમાં, એ જ બેંક આજે સુપ્રીમ કોર્ટમાં મિલીભગતથી સ્ટે લઈને બેસી ગઈ છે. બંને મોસાળ લગનને માં પીરસણે જેવું ચલાવે છે. તો અમિતભાઈ શાહની જવાબદારી છે કે આવા ખોટા જે સ્ટે હોય એમાં કેન્દ્ર સરકારે પાર્ટી બનીને તાત્કાલિક કાયદાની જોગવાઈથી વિરુદ્ધ જે ડિરેક્ટરો બેઠા છે એમને દૂર કરીને નવી ચૂંટણી કરાવવી જોઈએ.